ટોમેટા. ગાઈસ, આમને હું મંગાવ્યું લે?
સમોસો. મોટું પતલું કા સમોસો.
તમારે સમોસો? અમે આવી ગયા કને નાસ્તો કરવા. જો, અરે ભૂખ્યા થયા,
શાન નહીં હો, આ ઓર્ડરે આવતા નહીં, શાન નહીં એટલું. આ શું કહેવાય?
ભૂખ્યા થયા તે આવી ગયા પાછા કે શ્યાન નહીં. મેહોણા વાળા ઇજ્જત ના કાઢશો આપણા મેહોણાની બકા. અને પેલી એ નહીં, મસ્ત ખમણ હો, પેલી ખમણ મસ્ત જો, સારું. દહીં નહીં કઢી
કઢી લેવા ગયા.
મસ્ત જો.
કઢી કોતરાય મંગાઈ આવ. સમોસા કહેવાય.
જો આ મંગાવી દીધું સમોસા મંગાવે. એક કલુરા કહેવાય. શું કહેવાય? એક કલુરા નહીં,
મરચા બરચા હા નહીં.
મારા નહીં, આને ખટી નહીં.
હા, લાવું.
શું તાર ખાવા નહીં? ખમણ નહીં ખાવું? દે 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 દે. ખા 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 ખા, તોડાઈ જશે બેટા ચટણી. જો લે. હા, શું જો એને પપ્પા જો પૂછતા નહીં, આપણો ભાવે નહીં પૂછતા. બોલો શું કરવાનું? ખમણ જોઈએ છે. ચલો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ. ચલો, કેવું મસ્ત વાતાવરણ છે અહીંયા. એક વખત અહીંયાનું શૂટિંગ લીધું હતું તમને ખબર હોય. મોબાઈલ લીધો હાથમાં. આવી જાય લાગતું તમને? શું કે હા હા, જેસલ જાડેજો એવું લાગે. જો આ બધા ખેતીવાડી કામ કરે. જો ખેતર ઘઉં ઘઉં છે ઘઉં. જો સાસુમાં તો જ્યાં દેખાય એ આ રિક્ષા આગળ રહ્યા એ. જો અહીંયા ગામમાં બેઠા અમે. જો ગોમ છે એ સમેટીનું લેવા જ્યાં પિનલના પપ્પા અને નક્ષ. જુઓ અહીંયા બેઠા અમે તો અત્યારે. જો ચોખાને બોખા લઈ આ દયણું દયણું દરાવાથી આટલો બધા અમારા ગામમાં આવવું પડે. આ ચોખા આવી જાય જો. આટલી ફેર તો દાળ ને બધું તુવેર ને બધું શી ખબર મળે. જોઈએ હવે શું આવે.
એ એ એ બોલ તો મમ્મા, બોલ તો મમ્મા, મમ્મા બોલ, મમ્મા બોલ, મમ્મા. હા, ટંગી મંગી એ જેવી કે ટંગી મંગી બોલ ના નક્ષ, બોલ ના. જય માતાજી કહી દે ખાલી, જય માતાજી બોલ, બોલ ના. તો ટોમેટા ટોમેટા લેવા આવ્યો
પૈસા લઈ જાય ને પછી કાચા ટમેટા શાક ખાવા નાખ્યું તે એમાં જ્ઞાન નતો લઈ જતા શાક બનાવું.
ઘેર જઈને નજર વાર દો હારીને બધી દો.
ઓવર નજર ને પેપેણ મોટી થઈ.
એટલે વચ્ચે વચ્ચે સવારે લાગે લગી નતું ઉડું માસી જોરમાં બે હતો તો લગી નતું.
નજર લાગી ને એટલે મને તો રાજ્ય દુઃખ થઈ ગયું છે, મને કે નફરત થઈ ગયું.
ના શું જો શાક વઘારી રહ્યા છે, રહી ફૂટી રહી છે અને જો ચૂલા ઉપરનું શાક જો થઈ ગયું. જો તા પેલું નમી જતું હોય, વઘારી દીધું શાક. હા, નાખશું જો પરાક્રમ કરો નાખશું કોક બંદૂક બનાવી નાખશું, નાખશું બંદૂક બનાવી. હા, એ જો રોટલી થાય હોય ચૂલા ઉપર, તેલ વગરની લોટ વગરની રોટલી જો.
એટલે પરભાઈ કે પેલા શું પછી વાત
બધો કાગળિયા બાગળિયા ખાલી પૈસા લેવાના હતા અને પછી ખાલી મારે ના શું જ નહીં ખોડા
નહીં નાખે તમારે ના લેવાય પર્સનલમાં વ્યાજ નહીં નાખે.
વેજ વીસ હજાર
પંદર વીસ દાડા રહીને આવ્યા હતા. ચાર જણા જતા હોય છે, તાન સો લાખ ખર્ચો માથા કર્યો.
એવું ગયું, આંખે દેખાતી નહીં મને.
એને કલોલની પટેલની છોરી હે, એનો
ભજન છોકરો ભરત સભાનો
અરે વાગતી દેખાતી નહીં.
કિસ્સો આવ્યો ત્યાં બે જણ હોય ગરમી દોઢ કરોડમાં ખેતી બેતી બધું વેચી મારીને જતો રહ્યો. પાંચ દાડા પકડાઈ ગયો, રિટર્ન કરી દીધો.
મળે હોય તો જમીન વેચી હોય.
બધું વેચી મારી, દોઢ કરોડ કે દેવું હોય.
મરે તો પાછા મરી જ જવું પડે કે
ખર્ચા પૂરા થઈ ગયા રે. તો.
શાકનો બનાવ બના ચણા લોટ,
કયું નાખ્યું અંદર? પછી
બીજું કોઈ નહીં, મસ્ત મરચું મસાલા બધા.
જે મરચું મસાલા બધા બાફી દી પેલા, બાફીને પછી કરીને બરાબર.
હોવ. હમ
હા, ઓળખો કોમેડીમાં આવા જો એક રકા બિચારો ચા પીવા જો જયેલો.
એટલે ભૂત આવ્યું.
ચા નહીં પીવું જયું તા? જયું ચા નહીં પીવાનો તા?
અમે નક્ષીલાલ
ના,
નકશું તારા ચા નહીં પીવાનો?
આપણે ચા પીવાનો નકશુડી.
એ નકશું, નક્ષ નક્ષ તો જો અમારું નાનકડું નાનકડું સાપરું છે, મસ્ત મસ્ત. જો અને ચા બનાવ્યો આપણે સરસ મજાનો. જો થાય હા ચૂલા ઉપર દૂધ અમારા નણંદના ઘેરથી લાયા હું અને ચા બનાવી દેજો. અહીં આગળ હાબુ જો મસ્ત મળે, ખબર તમને? આવો સાબુ મળે જો, સારો સાબુ લોંગ ટાઈમ ચાલે મસ્ત. ખાલી વીસ રૂપિયાનો સાબુ આવે પણ એટલો મસ્ત આવે. જો તમારી બાજુ આવું સાબુ મળે, એમઆરપી લખ્યું હોય, એમઆરપી ફ્રી, બિના મિટ્ટીવાલા શુદ્ધ ડિટર્જન્ટ કેક. જો મસ્ત સાબુ આવે. તમારી બાજુ આ મળે સાબુ આવું મસ્ત ના આવે. ચલો હજુ બધા કપડાને બધું બહાર કાઢીને મૂક્યું. જુઓ તૈયારી કરીને મૂકીએ જવાની જો ઘેર. અને જો આ કપડાં કાઢીને મૂક્યા. માવું પાણી ભરવા ગયા હું. જો કૃષ્ણ ભગવાન કેવો, હા કૃષ્ણ ભગવાનનો ફોટો. પછી પેશીઓ મોરની, હા નાની નાની જ છે મસ્ત. જુઓ
ના લાગે.
લાગ્યો ને ચૂલો લગાડ્યો. મોરની પેશીઓ હોય કોણ મસ્ત. અને ઈંડા મોટા થઈ ગયા. જુઓ ઈંડાની મારો છે ને ઉતારવાની હોય,
ચાલુ ઉતારવાનું.
ઈંડાની મારો ઉતારવાની ચાલુ જ છે. અમે થોડી થોડી જુઓ થોડું થોડું કામ ચાલુ રાખો રોજ. આજ તો કોમ નહીં કર્યું કોઈ, અમે આવ્યા હતા ને એટલે. આમાં ચા ઉકળી ગયો મસ્ત. જો બધું વેરતા દૂધ નકસુડા ઓલે રાદવ થોડું આવે તો ચા પીવે ને થોડું નહીં, સાચી વાત ને. ચૂલા ઉપરની મોજ મજા મસ્તી. કોક જોવા તો કે ગળામાં દોરા જ મારા જુઓ એટલા ઠટકારા મેં માથાના દોરા, મગજ માથું બહુ ચડે ને એટલે. ચલો ચા ઉકળી ગયો. કેટલી બીટલી ગોતીએ ઘરમાં મળી જશે. કિટલી મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ. પ્લાસ્ટિકની કિટલી યહાં પે હે પ્લાસ્ટિક. ये देखો ગામડે કી ચા. હવે આપણો ગળણી ચો હશે હવે એ પણ ગોતવું પડશે. તો અહીંયા આગળ વાયરો છે મસ્ત આવે પવન, મીઠો મીઠો વાયરો, ઠંડો ઠંડો લાગે સરસ. થોડી ગામડામાં રહેવાની મજા આવે, પણ આમ ઉનાળો કાઠો થોડોક કાઠો પડી જાય સાપરામાં, તાપ વધારે હોય ને એટલે. ચલો બીજી કેટલીમાં ચા ગાળી દીધું.
બીજી કેટલી ચા ગાડી દૂધ છે જો એનો આપવા જવાનો છે. હજુ જોવા જવાનું તો ખબર નથી. થોડી વાર વિડીયોની અંદર બન્યા રહો. મમ્મીને એટલે ધીમે ધીમે બોલું હું.
દૂધમાં નાખી દઉં અને અરે આપણે ઘરમાં, હા,
જો લઈને જઈએ, પપ્પાની જોડે જઈએ.
આ ઘરમાં
ચાલે.
લોહી તો દેવા કરે પછી મારા શિયાળામાં તો સારું પાકતો નહીં.
જો જો ચાલે જતા પણ પાછા આવ્યા તો હોમાં આવ્યા. જો દેખાય કે કોમ પતી ગયું એટલે પાછા આવ્યા પા કેટલું લઈ. એવા એવા કબૂતર જો અહીંયા આવ્યો આટલો બધો કુવામાં.
ભગવાન રહે ને રે
આમ તો જો આજ તો પણ બહુ હો.
પગ તો જો મારા ખરો હે
શું કરો આમ પણ પાણી જ નહીં એમાં જો ને કુંડીમાં ખાસી જતું ઊંડું થઈ ગયું.
હે લક્ષુ હે
નાખશો જ ને ચડ્ડા ઉપર બૂટ પહેરે છે લાગે ને. હે હે પપ્પા જેવા શર્ટ પહેરવા પાવા હતા ને શિવરાયેલા શર્ટ પહેરા પેલા લાયા તારે ખબર મમ્મી આપડે પેલા મેરામથી લીધા હતા શર્ટ હેર્યા.
અને ફીટ બુસટ લઈ લેવાનું.
હાથ પગ ધોઈને આવી ગયા કુંડી પડ્યા ડાયરેક્ટ. આમ મારે ઠંડીના ઠરીને ઠેકડું થઈ જાય આમ તો જતા જતા તો. અત્યારે તો કોઈ ના થાય કે કાલે શરદી થઈ જાય એમને મોરું થયું હતું ને
હું થઈ જશે
હું મને કેવું થયું રાતમાં અમે અમે હવા પહેરી જઈએ ને
શેકો છે ખાતા હતા કે લા તો વેટતા નહીં કોને
મેં ફરતું આ પિન્ટુ મેં કીધું ચૂલા ભેગું કરી.
હું હો ચૂલા ભેગું કરે કોથરો.
ખરું કરીને આ છે ને બધું.
હા, બસ હવે મારો વાંધો નહીં. તારા મારે ચા પી લેવાનો રોટલો લાવ, રોટલો રોટલો ને ચા ખા.
લે ચા પી લો પેલા એમ.
હા હા
આ નકશો લે તારું વાટકી દૂધ લેવાનું.
લે
હે દૂધ લેવાનું.
એ તો પંચાયત ટાઈમ ના ખાવે શેટરમાં રકાવી ના ખાવા પીધા.
હા હા રકાબી માલું બસ બસ
વાટકા માં ને
લે આલુ લે લે બીજો આલુ
પણ લુકડો ભરી દે.
લે.
ડબલો ભરી બધું કમ્પ્લીટ.
પી લે ચા.
આ ડબ્બામાં પેલું સોસ.
આવું કર્યું આને
જે લડ્ડુ કરે, લડ્ડુ લડ્ડુ.
કચુંબર હું હલે
ગોળી.
હારું ખો હો કે આપેલું તું બાબુ ખાવાનું
બક્સ.
લે બાબુ, તાર વાટકો આલજે બાબુ. બાબુ વાટકો લે, પેલો વાટકો લાવજે બેટા.
એ લડકી નહીં, अच्छी નહીં. ચાલો જમી લઈએ બધા. જુઓ, અત્યારે તો વેતા નહીં અમારા, કારણ બહાર જઈને એટલે બધા રમણ ભમણ થઈ ગયા છે.
લે બાબા.
અને આ જમી લઈએ પછી હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી ખાઈ લઈએ.
લે તું તાર ખાવું આવ્યું?
હવે જો આવું બનાવ્યું અમે ખાવાનું, ફુલાવરનું શાક અને રોટલી છે ને ગોવાસું આ કઢી છે.
તાર ખાવું?
તો ચાલો જમવા, જમીન પછી મળીએ બધા.
ખો પેલું અમે ખાન બહુ એ
ચલો આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, નવા વિડીયોમાં.
ખાવા.